રજૂ કરતો તો નવી નવી, એમ મારી દીકરી પણ નવી નવી આઈટમો રજૂ કરશે. ત્રણ તાળીમાં, અ, સનેડો ને એ બધાની થી અલગ કંઈક રજૂ કરશે, જે સરપ્રાઇઝિંગલી રહેશે. એ ચાલુ નવરાત્રીમાં જ તમને જોવા મળશે.
ખાસ કરીને આ વખતે આપની નવરાત્રી ગોવામાં છે અને દીકરી ગુજરાતમાં છે, તો બંનેના કોમ્બિનેશન વચ્ચે શું ગુજરાતને પીરસવાનું છે? તમે શું ઝડપી લેશો?
હા, ત્યાં શું પીરસશો ને અહીંયા શું છે અને કોની જીત થશે?
અ, હું કોમ્પિટિશન નહીં કરું, કારણ કે મારી દીકરી મારો વારસો છે અને અક્ષયભાઈ અને કુલદીપસિંહ જેવા મિત્રોને આ વખતે અમે મારી દીકરી સોંપી છે કે જોરદાર પરફોર્મ કરે. અને ઓર્ગેનાઇઝેશન એ એટલું સુંદર કરી રહ્યા છે, કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે, પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે, એવું નથી. આમાં અક્ષયભાઈને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ, અમારે લિમિટેડ પાસ વેચશું, પણ આયોજન, સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું. તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો, જેમાં અ, કૌશિકભાઈ ભરવાડ બહુ સુંદર ગાયક છે, અ, ધરતી સોલંકી બહુ સુંદર ગાય છે, અ, મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે. હવે મારીને જો એ નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ બહુ એટલા ના હોય, એટલે હું ત્યાં બંગાળી, મલયાલી, મરાઠી, પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું. હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજમાં હું ગાઈ શકું છું, તો હું ત્યાં ગાઈશ. મારી દીકરી અ, બસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અ, અને બધી પબ્લિકને અમારું ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા આપ પધારો.
એટલે ગુજરાત ફિલ્મમાં અને સિંગર તરીકે મોટું નામ યુવાઓમાં, એમના મુખેથી એક પંક્તિ ના હોય તો યુવાઓ.
આપ પણ ગાઈ શકો છો. Singer. Okay, rolling.
ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરીમાં, ચુંદલડીમાં ચમકે ઝાંઝર રૂપલે મળી ભાત.
જોગમાયાને સંગ નર્યો નિસરે ઉમંગ, રમે જોગણીઓ સંગ નર્યો નિસરે ઉમંગ, માએ પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે, કે માએ ગરબો તોરાવ્યો ગગન ગોપ મારે.
અ, રાસ રાત્રિ બસેરા પ્રા- પાર્ટી પ્લોટમાં આયોજન થઈ રહ્યું છે અને ગયા વર્ષે પણ ખૂબ સારું આયોજન હતું. આ વર્ષે રાસ રાત્રિમાં રાસ મંડળી અને રાસ ગરબાનું આયોજન કર્યું છે અને આ વર્ષે નવરાત્રિમાં એક મારું સરસ મજાનું સોંગ આવે છે, જેની બે લાઈન અહીંયા તમને સંભળાવું. ઓ મારી વાલી રે, ગરબે રમીશું ને આખી રાત ઝૂમશું. તો મારી સાથે ગરબે ઝૂમવા માટે, રમવા માટે આ બધા રેડી છો ને? જય માતા.